તો કેમ છો મિત્રો? આપણે આવી ગયા આજે નવા લોકમાં. જય દ્વારકાધીશ, જય શ્રી રામ. ને આજે આપણે જવાનું છે અત્યારે છત્રાવા હાલીને વાછરા બાપાના મંદિરે. આપણે ઘણા સમય પછી આજે વિડીયો બનાવ્યો. કેટલોક સમય થઈ ગયો? ઝાઝો સમય થઈ ગયો.
બહુ ઝાઝો સમય થઈ ગયો.
તે દીના વિડીયા બંધ કરી દીધા. હવે પાછો આપણી પાસે નવો મોબાઈલ આવી ગયો.
6-8 મહિના થઈ ગયા.
ને હવે આપણે અત્યારે વાગી ગયા છે 10 જેવું થઈ ગયું ને અંધારામાં જો આપણે જવાનું છે છત્રાવા હાલીને. 35-35 કિલોમીટર જેટલું સેટું થાય છે. ને હજી અમારા દોસ્તારો આવવાના છે. અમે આગળ બધા ભેગા થઈ જઈએ ને પછી પાછો વ્લોગ ચાલુ કરીએ. કન્ટિન્યુ વિડીયો જોતા રહીજો. ફૂલ બાકાજી કે મોજ કરવાની છે. અમે થાકીએ ને થાકીએ. જો હલો, હવે હાલીને નીકળી ગયા આપણે. હે? હા હા, ગામમાં ને ગામમાં કૂતરા ભણવા માંડ્યા. એટલે પણ ગામના છે, કૂતરા ભણવા માંડ્યા અટાણે. હવે આપણે હાલીને નીકળી ગયા. આગળ આમ રાખવું પડે, નકર કઈ દેખાતું નથી. જો અમારે ધર્મેશભાઈ ને લાકડી લઈને જાય. ધર્મેશ, આમ દેખાડી દે, લાકડી કેવડીક રાખી. Ready ready. કીને મારવી? હાલો ભલે, વાંધો નહીં. આગળ કન્ટિન્યુ વ્લોગમાં બિના રહીજો. ફૂલ એન્જોય બાકાજી કી. તો આપણે ઘોડાદર પૂગી ગયા. અટાણ હવે ભણવાની વાતો હાલે કે નહીં અરવિંદ મામા? બહુ તમે ભણીને ખોખલો વાયરો ને એટલે અટાણ ભણવાની વાતો કરશો તમે બધી.
ભણીને સારું કામ કરે.
હા, જો ભણીને સારા કામ જ કરીએ આપણે અટાણ. હાલો, હાલવા માંડો હવે સાના મુના.
એને તો અડધી ગધડીની જામી યાર, મેં પેલી વાર જોઈ તમારે.
જો ઘોડાદર આવીને અહીં પાણીની ટાંકી પડી, ત્યાં પાણી પાણી પી લઈએ. આ મોર વયા ગયા તો બે પાછા આવ્યા.
Hi guys.
Hi guys.
પાણી પીવું તો આવી જાઓ.
પાણી તો પીવું જોઈએ ને. આપણે ઘોડાદર પૂગી ગયા ને પાણી પાણી પી લઈએ હવે બધા ભેગા થઈને.
તમે તો એમ થાય કે કિલોમીટર પાછા વાગ્યા.
હોય એવું છે. હવે પાણી પી લઉં ને ઠંડુ ઠંડુ. ખોખરીએ માતાજી પૂગી ગયા. કાં હવે ઊભી ગયા? હાલવા માંડો, પાણી પાણી પી લો. કેટલા વાગ્યા? 11 ને હતા. મેં કીધું ને બારક જેવું થાય છે તો પૂગી જઈશું આપણે ખોખરીએ માતાજી. કાં છે જઈલા?
Hi hi, how are you?
કૂતરાને બરકે પાસે બાયડે કે જઈલે બે.
આમાં આવા જ કરવાના.
હમ હમ
આપણો તો 100 કિલોમીટર પૂરા થઈ ગયા હતા.
થાકી ગયા?
હે?
થાક હોય.
આય નહીં. અમે ગયા તા ને તે અહીંથી ક્યાંય ઊભા જ નતા.
ક્યાં?
તમે એને કેદી ગયા તા?
હોય, આપણે આ તઈ એક ફેરી ગયા હતા સતરાવા તઈ.
એ વાહ ઊભા, ઈ ઊભા અમે.
હાલો, પાણી બાણી પીને પાછા મળીએ આગળ.
અમને તો ખબર જ હતી.
વેફર ખાઈ લઈ.
અમને જીવી જીવી જ ખબર હતી.
પગ ગરમ ગરમ થઈ ગયા, ડુંગળી તપી ગયા.
ઓહો, મને ખબર જ નથી.
એમાં રામ હતો જ ને, બધી સીતા જ હતી. આ ક્યાં છે મણી?
મારો રોગ તો કોઈ બીજા ધારણ કરી લીધું તું.
રમણી એ દોરા ખોલે.
એ તો હનુમાન જ બનવું મારે બોલ.
ડુંગળીને હનુમાન બહુ બનતા નહીં.
એમાં સીતા તો એકેય નથી હો.
ઓલા રાક્ષસોમાં રાક્ષસ.
હવે પાણી બાણી પી લઈ.
એ લોકો હનુમાન જ બનવું, લક્ષ્મણ કોનારો છોકરો છે.
હવે
એ કે તું
ઓલા બેને ઉપર બહુ આવી ને.
તો ફાઇનલી મિત્રો આપણે પૂગી ગયા મૈયારીના પેટ્રોલ પંપે. હુઈ ગયા બધા, હવે થાયકા હોય ને અડધા જો વાં હુતા, ઓલી સાઈડ છે જો બધા વાં ખાટલે હુતા, અમે આની કર હુતા કે નહીં આની કર. પછી આપણે અહીંથી આમ સીધું ભાગવા જ થાય, માંથી હાલીને કોણ આવે એટલું સેટું. એ ખાટલા વાળા છે બધા. અમે તો અહીં હેઠા હુઈ જઈએ, કામ ઘડીક વાર આરામ કરીએ. 4 વાગી ગયા, હવે કેટલાક વાગે પૂગી જઈશું?
કલાક દોઢ કલાક.
હવે 2 કલાક જેવું થાય છે અંદાજે. હાલો તો ઘડીક વાર આરામ કરી લઈએ.
આપણે પાણી ફ્રીજ બાજુ ભરી જાય છે, આપણે ફ્રીજ રાખ્યું છે મારે.
હવે હું દડે જાઉં
ફ્રીજ ભેગું જ આવી ગયું.
હું દડે.
તો ફાઇનલી જો આપણે વાછરા બાપાના મંદિરે પૂગી ગયા. જો દેખાડી દઉં તમને, જો મંદિર અત્યારે બંધ છે ને અહીંયા જો ઘડીક વાર આરામ બારામ કરી લઈએ. થાકી ગયા હબાવ. જો હવે સવારે અત્યારે વાગ્યા 6, હવે કલાક એક આરામ કરી લઈએ, 7 વાગે મંદિર ખુલશે, પછી તમને દર્શન કરાવી દઈએ. વાછરા બાપાના દર્શન કરી લેજો. દર્શન બર્શન કરીને હવે બેઠા અહીંયા મંદિરની આગળ. કામ પગ બગ દુખે કે?
આ તું કે હાલું તો આગળ વિડીયો ઉતારજે.
અડધા તો પાછા હોઈ ગયા, લાંબીને પડી ગયા.
એ બધા
અરવિંદ મામા જો અમે અહીંયા બેઠા, માવો ખાઈ બે.
વાહ લવા.
હવે આગળ નિખલો આવે રિક્ષા લઈને લેવા, કત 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 કરતો.
આગળ આવી છે.
હવે રિક્ષા લઈને કઈ આવે એની વાત જોઈએ. અજય કાકો ને બે આવે રિક્ષા લઈને. અડલાને ક્યાંક દે નહીં રિક્ષા વાળું કે અડલાને આવડતી તો છે નહીં. હાલો તો આ કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહીજો. અહીં કારીગર આઈ હાલતી બંધ કરી દીધી. કારીગરનું આમાં છે ને હાલ્યું નહીં, આમાં વિડીયો ઉતારવા ગયો ને તો કારીગર બેસી ગયો સાનું આવી ગયો ને વાંહે જો કિલિન્ડર આવી ગયો. હા, અજય કા કિલિન્ડર છે કાં તું
બધું હાથવાય.
કંડક્ટર ટિકિટ ટિકિટ. ફાઇનલી તો હવે નીકળી ગયા ઘર બાજુ રિક્ષામાં. આ ઊભી જા.
ભાઈ કિંમતી નથી, મોબાઈલ કિંમતી છે.